તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા કારનું એક પાણીના હિસાબે તણાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કારનું અહીંયા કાચ ને બધું ફૂટી ગયું છે. આ છે મિત્રો ટાવર રોડ, તમે ફાઇનલી જોઈ શકો છો. તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર chirag prajapati ને અત્યારે આપણે જવાનું છે પક્ષીઓની ચણ નાખવા માટે અને ગામમાં આપણે દુકાને જવાનું છે શોપે. અહીંયા આપણે જઈને કબૂતરની ચણ નાખવાની છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો. અને હા મિત્રો, તમે પણ અમારી ચેનલમાં નવા હોય ને તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો ચેનલ અમારી. તો ફાઇનલી ગાઈસ જો અમે અત્યારે જઈએ છીએ નવનાળા પાસે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો બધા અમે બેસી ગયા છીએ ગાડીમાં અને છત્રી ને એવું બધું રેનકોટ ને એવું બધું પહેરીને જાવીએ છીએ મિત્રો. અને જો આ પાણી જો કે ફૂલ ભરાઈ ગયું છે ને હવે આપણે જવાનું છે પક્ષીની સેવા કરવા. આપણે કબૂતર જ્યાં હોય ને અહીંયા આપણે ડાળિયા લઈને નાખવાના છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બના રહેજો તમે. જો મિત્રો તમે જોઈ શકો છો નવનાળામાં પાણી જો મિત્રો ભરાઈ ગયું છે અને અહીંયા જો કાબર ને એવું બધું બહુ છે, પણ આ ચણ કઈ જગ્યાએ નાખી આપણે વિચાર કર્યું છે એટલે આપણે કબૂતરને ડાળિયા નાખવા માટે જવાનું છે. તો અત્યારે પાણી જો કે ઓછું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો છત્રી ને એવું બધું લઈને બેસી ગયા છે બધા. તો ફાઇનલી ગયા આજે છે મિત્રો બોટાદનો ટાવર રોડ અને અમે અત્યારે આવી ગયા છીએ. જો અહીંયા તમે જોઈ શકો છો આ બધા મિત્રો છે
અમે જોવા આયા.
અને અહીંયા ગાડી મિત્રો એર્ટિગા છે ને, ગાડી અંદર પાણીમાં તણાઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો અંદર વરસાદના કારણે છે ને ગાડી તણાઈ ગઈ છે અને કાચ વાત ને બધું ફૂટી ગયું છે, જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો બોટાદમાં વરસાદ એટલો બધો ફૂલ પ્રેશરથી પાણી આવતું હતું ને તો આખી કાર અંદર પાણીમાં તણાઈ ગઈ અને એ રીતે જો અહીંયા અત્યારે ઊભી છે અને કાચ ને બધું બધું ફૂટી ગયું છે અંદરનું. અને આ બધા જો છત્રી લઈને આવ્યા છે, તો એક છત્રીમાં જો કેટલા જણા ભાગ પાડે છે જો તમે જોઈ શકો છો. જુઓ તો ખરા એટલું પાણીનું જોર કેટલું છે. જો પેલા તો અહીંયા છે પણ ફૂલ પાણી આવ્યું છે, એના કેટલું પાણીનું પ્રેશર હોય ત્યારે કાર તણાઈને આવી શકે ને મિત્રો, તમે જોઈ તો શકો કે બમ્પર ને એવું બધું તૂટી ગયું છે ફાઇનલી અને કાચ ને એવું ફૂટી ગયું છે. પણ આ જો કે ગાડી કઢાઈ નાખાય, જો કે અહીંયા રખવા રહેવા ન દેવાય. શું કેવું તમારે મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો આમાં. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા કારનું એક પાણીના હિસાબે તણાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કારનું અહીંયા કાચ ને બધું ફૂટી ગયું છે.
આ છે મિત્રો ટાવર રોડ, તમે ફાઇનલી જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો જો અહીંયા કાર પડી છે ને, તો કે પથ્થર મારીને છે ને મિત્રો આગળનો જે વિન્ડો કાચ હતો ને એ ફોડી નાખ્યો છે મિત્રો. અને જો કે એ રીતના ગાડી ચડાવે ને તો આખી નીચેથી ઊંચી થઈ જાય અને કાચ તૂટે નહીં બરાબર.
દબાણમાં પણ મોટર અધેર આવે, હેઠી નો જાય ને ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ અત્યારે અમે માર્કેટમાં અંદર આવી ગયા હતા. તમે તમે જોઈ શકો છો માર્કેટના વરસાદના કારણે છે ને આખું શોપિંગ બંધ છે. તમે જો જોઈ શકો છો આ બોટાદનું આ છે ગોકુલ ચેમ્બર અને આ છે ગાંધીવડિયા મિત્રો. અને આ અમારે ખુશી ચિલ્લરવેર, આ તમારા કપડાં લેવા તો સારા અને વ્યાજબી ભાવે મળી જશે. ઘનશ્યામભાઈ ઉદામડાવાળા. અમારે શોપિંગમાં અહીંયા અહીંયા પાણી ન ભરાય ને એના માટે જો આ ભાઈ વખતે બાંધે છે મિત્રો, અહીંયા જોઈ શકો છો.
વરસાદ ન હોય તો કદાચ યુ જાય. લાવો જી, ચડી લાવો. ઉપરથી એટલે ઉપરથી આવડે પકડાય છે ને પછી પકડાય છે નહીં.
જો મિત્રો તમે જોઈ શકો છો વરસાદના કારણે એ છે ને અહીંયા નીચે પાણી ન હોય એના માટે એને વોટ્સએપ ત્યાં મિત્રો બાંધે છે.
આ ભાઈ જવા દે, રજા છે. હા, રાત થઈ ગયા, ફોન આવ્યો હતો. હા, કીધું મને ફોન આવ્યો તો કારીગર આવી ગયો ઘરે ગયો.
સાળંગપુર રોડે બધો જોતા જ આવી ને.